¡Vamos! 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 જનમંશ ન્યૂઝ ચેનલે ફક્ત યુટ ઉપર એક કરોડ પંચાવન લાખ વ્યૂઝ વન કરોડ ફિફ્ટી ફાઈવ લાખ વ્યૂઝ મેળવી લીધા છે અને આ અપાર સફળતા માટે જનમંચ તમામ દર્શક મિત્રોનો આભાર માને છે અને આશા રાખે છે કે આ જ પ્રમાણે દર્શક મિત્રો જનમંચ ન્યૂઝ ચેનલના તમામ પ્રકાશિત સમાચારો પર વિશ્વાસ રાખી તેમનો સ્નેહ આપતા રહે ફરી એકવાર જનમંચના તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંશ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ વાણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક વામણપૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈન એસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એન્ડ સેવન